કોંગ્રેસ દ્વારા દેશમાં લગાવવામાં આવેલ કટોકટી એ લોકશાહીની હત્યા સમાન હતી. લોકશાહીના આ કાળા અધ્યાયને દર વર્ષે ભાજપ દ્વારા સંવિધાન હત્યા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. સાંસદ વિનોદ ચાવડાએ કટોકટી દિવસ નિમિત્તે ભુજમાં આયોજિત મોક પાર્લામેન્ટ વખતે યુવાનોને સંબોધિત કરતા જણાવ્યું હતું કે દેશની યુવા પેઢીમાં લોકશાહીના મૂલ્યો, બંધારણીય અધિકારો અને કટોકટી વખતે દેશમાં ઊભી થયેલ પરિસ્થિતિ અંગે જાગૃતિ આવે તે માટે દર વર્ષે ભાજપ દ્વારા સંવિધાન હત્યા દિવસે લોકજાગૃતિના કાર્યક્રમો કરાતા હોય છે. કચ્છ જિલ્લા ભાજપ યુવા મોરચા દ્વારા જિલ્લા પંચાયત સભાખંડ ખાતે મોક પાર્લામેન્ટનું આયોજન કરાયું હતું. કચ્છના સાંસદ વિનોદ ચાવડા, જિલ્લા ભાજપ પ્રમુખ દેવજીભાઈ વરચંદે યુવાનોને સંબોધન કરતા કહ્યું હતું કે જેમાં પચાસ વર્ષ અગાઉ દેશમાં કોંગ્રેસ દ્વારા લાદવામાં આવેલ કટોકટી વખતની સ્થિતિ અંગે જાણકારી પ્રદાન કરી હતી. મોક પાર્લામેન્ટ સ્ટેશનમાં એંસી જેટલા યુવાનોએ ભાગ લીધો હતો. દેશની સંસદનું સેશન ચાલુ હોય તે ઢબે મોક પાર્લામેન્ટ ચાલુ હતી. આ આયોજન થકી યુવાનોમાં રાજકીય ક્ષેત્રે જાગૃતિ આવી હતી. ભાગ લેનાર યુવાનોએ મોક પાર્લામેન્ટનો અનુભવ ભવિષ્યમાં ઉપયોગી બનશે તેવી લાગણી વ્યક્ત કરી હતી.
પચીસમી જૂન એટલે કટોકટીનો દિવસ અને સંવિધાન હત્યા દિવસ તરીકે સમગ્ર દેશની અંદર વર્તમાન સમયમાં એને જોવામાં આવ્યો, મનાવવામાં આવ્યો અને જેના ભાગરૂપે લોકોની અંદર એક જાગૃતતા આવે, યુવાનોની અંદર જાગૃતતા આવે, એમને પ્રેરણા મળે, જેના ભાગરૂપે અમારા ભારતીય જનતા યુવા મોરચા દ્વારા મોક પાર્લામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. આજે ભુજ મધ્યે પણ જિલ્લા પંચાયતની અંદર યુવા મોરચા દ્વારા આ ભવ્ય કાર્યક્રમ થયો છે અને એંસી કરતાં વધારે કચ્છના યુવાનો આમાં જોડાઈ કરીને સાચા અર્થની અંદર જે પ્રકારે પાર્લામેન્ટની અંદર જે પ્રોસિજર ચાલતી હોય, પાર્લામેન્ટ જ્યારે ચાલતું હોય, એ પ્રકારના દ્રશ્યો આપણને જોવા મળશે અને યુવાનોની અંદર પણ એક નવી ચેતના આવશે અને એ એ પણ રાજકીય ક્ષેત્રે જે છે કે એની અંદર પણ એક જાગૃતતા આવશે. હું સૌ યુવાનોને મારી હૃદયપૂર્વકની ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું.